14મી જૂન 2025, શનિવાર. આજના પહેલા શાસ્ત્રપાઠ મુજબ પરમપિતાએ આપણા પાપને લીધે આપણો ત્યાગ નથી કર્યો. તેમણે અપાર દયા બતાવી પોતાના એકમાત્ર પુત્રને પાપરૂપ બનાવ્યો. પુત્રે પિતાની ઈચ્છાને અધીન રહી માનવજાતના પ્રેમને ખાતર એને પાપની ગુલામીમાંથી મુક્ત કરવા મૃત્યુ સ્વીકાર્યું. એવા ખ્રિસ્તના શુભ સંદેશમાં પ્રચાર પ્રસાર માટે પાઉલ અને તેમના સાથીદારો ખ્રિસ્તના સેવકો બને છે. આપણે પણ પ્રભુ ઈસુના અનુયાયી તરીકે જીવીને આપણા નામનો પ્રસાર પ્રસાર કરવાનો છે. આપણે પણ પ્રભુ ઈસુની પવિત્રતા પ્રાપ્ત કરવા તેનું અનુકરણ કરી સાચા ઈસુપંથી તરીકે નમૂનારૂપ જીવન જીવતા શીખીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.